તો નવા મંત્રીમંડળ માટે ધારાસભ્યોને ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એક બાદ એક હવે ધારાસભ્યને ફોન આવવાની શરૂઆત થઈ છે. પ્રફુલ પાનસેરિયાનું મંત્રી બનવાનું નક્કી છે. નવા મંત્રીમંડળ માટે ધારાસભ્યો કે જેને અત્યાર સુધી ફોન નહોતા કરવામાં આવ્યા, હવે એક બાદ એક જે મંત્રી બનવાના છે તે ધારાસભ્યોને ફોન કરવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રફુલ પાનસેરિયા કે જેઓનું મંત્રી બનવાનું નક્કી છે, પ્રફુલ પાનસેરિયાને ફોન કરી દેવામાં આવ્યો છે. પ્રફુલ પાનસેરિયાને કેબિનેટનું પ્રમોશન મળવાનું નક્કી છે. કેબિનેટનું પ્રમોશન મળવાની જે સંભાવના છે તેમાં હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા કે જે બે નામ ચર્ચામાં છે અને હવે પ્રફુલ પાનસેરિયા કે જેનું મંત્રી બનવાનું નક્કી છે, પ્રફુલ પાનસેરિયાને કેબિનેટનું જે પ્રમોશન છે તે મળી શકે છે. આખી રાત જે ધારાસભ્યો છે તેઓએ ફોન આપવાની રાહ જોઈ. હવે જે ધીમે ધીમે ફોન છે તે કરવાની શરૂઆત થઈ છે. નવા મંત્રીમંડળમાં જેટલા પણ મંત્રીઓ બનશે તે તમામ ધારાસભ્યોને હવે ફોન કરવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રફુલ પાનસેરિયા કે જેઓનું હવે મંત્રી બનવાનું નક્કી છે, તેઓને પ્રમોશન મળવાનું નક્કી છે. કેબિનેટમાં બે લોકોને પ્રમોશન મળી શકે તેમ છે. પ્રફુલ પાનસેરિયાનું નામ ચર્ચામાં, હર્ષ સંઘવીનું નામ ચર્ચામાં, ત્યારે પ્રફુલ પાનસેરિયાને મંત્રી બનવાનું હવે નક્કી છે, કારણ કે તેઓને ફોન આવી ગયો છે. પ્રફુલ પાનસેરિયાને કેબિનેટનું જે પ્રમોશન છે તે મળી શકે છે. મહાત્મા મંદિર ખાતે એક બાદ એક જે તૈયારીઓ છે તે તૈયારીઓ હવે પૂર્ણ થઈ ચૂકી છે. આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. સ્ટેજ પર જે તમામ ખુરશીઓ છે તે ગોઠવી દેવામાં આવી છે. 31 જે ખુરશીઓ છે, માફ કરશો, 30 ખુરશીઓ જે છે તે ત્યાં સ્ટેજ પર ગોઠવી દેવામાં આવી છે. આ સાથે નીચે સોફા પણ ગોઠવી દેવામાં આવ્યા છે. ત્યારે 11:30 વાગે આ શપથ ગ્રહણ સમારોહ. પ્રફુલ પાનસેરિયા કે જેઓને કેબિનેટનું પ્રમોશન મળવાનું નક્કી છે. રાતભર ઉજાગરા બાદ સવારથી જે ફોન આવવાની શરૂઆત છે તે જોવા મળી. આખી રાત જે બેઠકો છે તે બેઠકોનો દોર શરૂ રહ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, રાતભર ઉજાગરા બાદ વહેલી સવારથી ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં હવે કોને કોને ફોન કરી દેવામાં આવ્યા છે, શું વધારે વિગત?
શપથવિધિ સમારોહની અંદર મંત્રી તરીકેના શપથ લેવા માટેના સૂચનાઓ એ આપવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રફુલ પાનસેરિયા કે જેમણે ગઈકાલે મંત્રીપદ ઉપરથી રાજીનામું આપ્યું હતું, એ પ્રફુલ પાનસેરિયાને આજે જ ગણતરીના મિનિટો પહેલાં સૂચના મળી છે કે તેમણે આજે મંત્રી તરીકેના શપથ લેવાના છે. પ્રફુલ પાનસેરિયા રાજ્યકક્ષાના મંત્રી હતા, રાજીનામું આપ્યું હતું, પરંતુ હવે તેઓ આજે શપથ લેશે અને જે પ્રમાણેની વાત અને શક્યતાઓ ઘણા સમયથી ચાલી રહી છે છેલ્લા 2-3 દિવસથી કે તેમને પ્રમોશન મળશે અને તે કેબિનેટ મંત્રી બનશે. લાગી રહ્યું છે કે આ જે સૂચના તેમને ગઈ છે એ સૂચનામાં તેઓ કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેશે એ પ્રમાણેની અત્યારે અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો સૌથી પહેલા આજે સૂચના આપવાની શરૂઆત થઈ.
હિરેન, માફ કરશો, આપને રોકવા માંગીશ. આપણી સાથે સંવાદદાતા ધનરાજ પણ જોડાઈ ચૂક્યા છે. જે ધનરાજ, આપ પાસે શું અપડેટ?
જી બિલકુલ, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મંત્રી પ્રફુલ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે અને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. જો કે સુરતના ધારાસભ્ય અહીં ઉપસ્થિત છે, જોઈ શકાય છે કુમારભાઈ કાનાણી, પ્રવીણભાઈ ઘોઘારી, કાંતિભાઈ બલ્લર. સમાચાર મળ્યા છે, સૌના ચહેરા ઉપર ખુશી અત્યારે હાલ જોવા મળી રહી છે. ફોન આવ્યો હતો ત્યારે સૌથી પહેલા ફોન આવ્યો ત્યારે કુમારભાઈ પાસેથી જ જાણીશું. કુમારભાઈ, ખુશીના સમાચાર, એક પ્રફુલભાઈને ફોન આવી ગયો.
આજે મંત્રીમંડળ જે શપથ લેવાના છે, જે પણ મંત્રીઓ શપથ લે, ભારતીય જનતા પાર્ટી જે પણ મંત્રીઓને જવાબદારી આપે, જે ધારાસભ્યોને, તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એને અભિનંદન આપું છું.
સુરતથી શરૂઆત થઈ છે ફોન કોલ્સ આવવાની, ત્યારે કેટલો આનંદ થાય છે અને કઈ રીતની આતુરતા છે સૌ કોઈ ધારાસભ્યોને?
ના, આતુરતા તો દરેક ધારાસભ્યને હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે કોઈ જેને જવાબદારી સોંપે છે એ નિષ્ઠાથી કામ કરતા હોય છે અને એટલા માટે જે કોઈને જવાબદારી મળશે, સુરતથી શરૂઆત થઈ છે, ખૂબ સારી બાબત છે અને જે કોઈ મંત્રીઓ બને અને પોતાના વિભાગની અંદર પોતાની જવાબદારીમાં સફળ થાય એવી શુભેચ્છાઓ.
કુમારભાઈને કોલ આવ્યો ખરો?
ના.
બિલકુલ, કુમારભાઈને હજી સુધી કોલ નથી આવ્યો, પરંતુ પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન કોલ્સ આવ્યો છે. કાંતિભાઈ બલર છે ધારાસભ્ય, એમને કોલ આવ્યો હતો. શું કોલ આવ્યો?
અરે ભાઈ, મને તો મારા મિત્રનો ફોન આવેલો હતો, મને કોઈ પરદેશમાં બીજે ક્યાંયથી નથી આવેલો.
શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. જે પ્રમાણે અત્યારે હાલ જોઈ શકાય છે ચાય પે ચર્ચા ચાલી રહી છે અને જે પ્રમાણે અત્યારે હાલ બ્રેકિંગ ન્યૂઝ કહી શકાય, પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે, મેસેજ આવી ચૂક્યો છે. પ્રવીણભાઈ ઘોઘારી આપણી સાથે મોજૂદ. સાહેબ, સુરતથી શરૂઆત, કઈ રીતના સમાચાર, કઈ રીતની જાણકારી મળી?
ભારતીય જનતા પાર્ટી જે રીતે આજે રિસફલિંગનું ગાંધીનગર ખાતે જ્યારે કાર્યક્રમ છે ત્યારે આજે હમણાં જ ન્યૂઝ મળ્યા કે પ્રફુલભાઈ પાનસુરિયાને ફોન આવી ગયો છે, તો સુરતથી શરૂઆત કરી છે એટલે અને આખા ગુજરાતમાં જે રીતે આજેનો માહોલ છે અને લોકો જે રાહ જોઈ રહ્યા છે એનો આજે અંત આવવાનો છે. જે કોઈ લોકોને શપથ ગ્રહણમાં જવાનું થશે અથવા તો લેશે એની માટે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સારી રીતે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે, એમાં સારી રીતે જે કોઈ મંત્રીઓ આવશે એ કામ કરતા રહેશે.
ખૂબ જ ગુપ્તતા જાળવવામાં રાખવામાં, કોઈને ખબર બી નહીં પડી, આજે સવારથી ખબર પડી રહી છે ફોન આવે. કેટલા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તમામ ધારાસભ્યો ફોન કોલ્સની?
એ જે વખતને જે તે ટાઈમની બધી આ સિસ્ટમ છે કે ભારતીય જનતા પાર્ટીમાં રાતના બધાને ફોન આવે, પણ હવે આજે સવારથી ફોન કરે, આ કંઈક સિસ્ટમમાં ફેરફાર કર્યો હોય છે એટલે અત્યારે સવારથી બધાને જાણ કરવામાં આવે છે, પણ બપોરે શપથવિધિ ગ્રહણ 12 વાગ્યે છે એ હકીકત છે.
જી, ધનરાજ, આપને અટકાવવા માંગીશ. ABP Asmita ના સંપાદક રોનક પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. જે રોનક, આખી રાત ધારાસભ્યોએ રાત ઉજાગરા કર્યા અને હવેથી ફોન આવવાની શરૂઆત, કોને કોને ફોન આવ્યા છે અત્યાર સુધીમાં?
પૃથા, પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે. મારી ખુદ પ્રફુલભાઈ પાનસેરિયા સાથે વાત થઈ છે. પ્રફુલભાઈ પાનસેરિયાને ખુદ મુખ્યમંત્રીએ ફોન કર્યો છે. એનો મતલબ જેમને જેમને શપથ લેવાના છે તેમને મુખ્યમંત્રી તરફથી શપથ માટે તૈયાર રહેવા અને શપથ ગ્રહણ કરવા માટે પહોંચવા માટે સૂચના આપવામાં આવી છે. ફરીથી કહું છું, સૌથી મોટા અને સૌથી પહેલા સમાચાર આપની ચેનલ abpasmita પર. ધારાસભ્યો કે જેમને શપથ લેવાના છે તેમને મુખ્યમંત્રી તરફથી ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને એ ફોન પ્રફુલભાઈ પાનસેરિયાને આવી ચૂક્યો છે. જોકે એ કહેવામાં નથી આવ્યું કે રાજ્યમંત્રી કે કેબિનેટ મંત્રી, પરંતુ પ્રફુલભાઈ જ્યારે રાજ્યમંત્રી હતા ત્યારે શક્યતા પ્રબળ છે એમને કેબિનેટ રેન્કના શપથ અપાશે. હું ફરીથી કહું છું, પ્રફુલભાઈ પાનસેરિયા રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી હતા, રાજ્યમંત્રી હતા ભૂપેન્દ્ર પટેલ સરકારમાં. તેમને ખુદ ભૂપેન્દ્રભાઈ એટલે કે રાજ્યના મુખ્યમંત્રીએ ફોન કર્યો છે અને શપથ લેવા માટે આમંત્રણ આપ્યું છે. એનો મતલબ જે યાદીની રાહ જોવાઈ રહી હતી તે યાદી આવી ચૂકી છે અને એ જ પ્રમાણે ફોન આવવાનું શરૂ થઈ ચૂક્યું છે. પહેલો ફોન પ્રફુલભાઈ પાનસેરિયાને આવ્યો છે. જો કે પ્રોટોકોલ પ્રમાણે ગણીએ તો જે નંબર 2 નંબર 3 થી શરૂ થતું એ પ્રકારે આવતા હોય છે, પણ આ વાતની સંપૂર્ણપણે પુષ્ટિ થઈ ચૂકી છે. ખુદ પ્રફુલભાઈ પાનસેરિયાએ પુષ્ટિ કરી છે કે તેમને ફોન આવી ચૂક્યો છે. પહેલો ફોન પ્રફુલભાઈ પાનસેરિયાને આવ્યો છે. અન્ય ધારાસભ્યોને પણ અમે સંપર્ક કરીએ છીએ, જોકે એમને ફોન આવવાની હજી કોઈ પુષ્ટિ થઈ નથી. બે સિસ્ટમથી આવતા હોય છે. પ્રોટોકોલ પ્રમાણે મુખ્યમંત્રી અને જીએડી તરફથી જાણકારી આપવામાં આવતી હોય છે, તો બીજી જાણકારી જે હોય છે પાર્ટી તરફથી આપવામાં આવતી હોય છે. પણ ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. કુંવરજી બાવળિયાને પણ ફોન કરીને જાણવાનો પ્રયાસ કરીશું. કુંવરજી બાવળિયાને ફોન કરીને જાણવાનો પ્રયાસ કરીશું કે એમને ફોન આવ્યો છે કે નહીં, કારણ કે કુંવરજી બાવળિયાનું નામ નિશ્ચિત મનાઈ રહ્યું છે. આ સંજોગોમાં કુંવરજી બાવળિયાને ફોન આવ્યો કે નહીં ગણતરીની સેકન્ડોમાં પણ સ્પષ્ટતા થઈ જશે. આપણી ટીમને કહીશું કે એક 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 વ્યક્તિ જેની સંભાવના છે એમને ફોન કરીશું. કુંવરજીભાઈ સિવાય પણ અન્ય જે લોકોના નામની સંભાવના છે એમને પણ ફોન કરીને જાણવાનો પ્રયાસ કરીશું, સૂચના આવી કે નહીં. પ્રફુલભાઈ પાનસેરિયાને સૂચના. કુંવરજીભાઈ, મોટા સમાચાર છે. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચૂક્યો છે. મુખ્યમંત્રીએ મુખ્યમંત્રીએ ફોન કર્યો છે. કુંવરજી બાવળિયા સિવાય અન્યને પણ ફોન કરીશું. કુંવરજીભાઈ બાવળિયાનું નામ નિશ્ચિત થઈ ચૂક્યું છે. કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રીનો ફોન આવી ચૂક્યો છે. પ્રફુલ પાનસેરિયા શપથ લે છે તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. સુરતના ધારાસભ્ય છે કુંવરજીભાઈ બાવળિયા, કોળી સમાજનું મોટું નામ. કુંવરજીભાઈ બાવળિયા રૂપાણી સરકારમાં પણ મંત્રી હતા અને હાલની સરકારમાં પણ મંત્રી હતા. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચૂક્યો છે. પ્રફુલભાઈ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, આ બંનેને ફોન આવી ચૂક્યો છે. અન્ય લોકોને પણ ફોન કરીશું જેમના નામ ચર્ચામાં છે તમામને, કારણ કે હકીકત છે કે મુખ્યમંત્રી ફોન કરી રહ્યા છે. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચૂક્યો છે. સ્વાભાવિક રીતે કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રી હતા, ત્યારે કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટના શપથ લેશે, કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેશે. કુલ મંત્રીમંડળનું સંખ્યાબળ છે તે લગભગ 25નું રહેશે. આ પૈકીના બેને ફોન આવી ચૂક્યા છે. એક ફોન આવી ચૂક્યો છે પ્રફુલભાઈ પાનસેરિયાને, બીજો ફોન આવી ચૂક્યો છે કુંવરભાઈ બાવળિયાને. બળવંતસિંહ રાજપૂતને પણ પૂછીને જાણવું જોઈએ, રાઘવજીભાઈ પટેલને પણ પૂછીને જાણવું જોઈએ, કારણ કે ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ટીમના જેટલા પણ લોકો છે એક એકને ફોન કરીને ચકાસણી કરીશું કોને કોને ફોન આવ્યા. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચૂક્યો છે, પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે, રાઘવજીભાઈને ફોન આવ્યો કે નહીં એની પણ થોડીક વારમાં ચકાસણી કરીશું. બળવંતસિંહ રાજપૂતનું શું થયું એ પણ ચકાસણી કરીશું, કારણ કે સૌથી મહત્વનું વાત હતું એ કોણ રિપીટ થશે. શરૂઆત આવેલી કે 4 થી 5 મંત્રી રિપીટ થશે, પરંતુ હવે જાણકારી આવી છે પ્રકારે 8 થી 10 મંત્રીઓ રિપીટ થવાની શક્યતા છે. બે નેતાઓ, બે ધારાસભ્યો, એક સૌરાષ્ટ્રથી તો એક દક્ષિણ ગુજરાતથી. પ્રફુલભાઈ પાનસેરિયા કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેશે તેવી શક્યતા છે. જોકે તેમને હાલ એટલું જ કહેવામાં આવ્યું છે કે તમારે શપથ લેવાના છે અને મુખ્યમંત્રી તરફથી ફોન કરવામાં આવ્યો છે. પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે, કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચૂક્યો છે. જયેશભાઈને પણ ફોન કરીને પૂછવું જોઈએ, કારણ કે જયેશભાઈ સાથે વાત થઈ છે, જયેશભાઈને હજી સુધી ફોન નથી આવ્યો. જયેશભાઈ રાદડિયાને હજી સુધી ફોન નથી આવ્યો. હર્ષ સંઘવીનું નામ ચોક્કસથી ગણાય છે, એમને પણ હજી ફોન નથી આવ્યો. પણ હાલ બે કન્ફર્મેશન આવી ચૂકી છે, પ્રફુલભાઈ પાનસેરિયા અને કુંવરજીભાઈ બાવળિયા, આ બંનેને ફોન આવી ચૂક્યો છે. ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે, જેની રાહ જોવાતી હતી એ શરૂઆત થઈ ચૂકી છે અને ખુદ મુખ્યમંત્રી આની જાણકારી આપી રહ્યા છે. બે મંત્રીઓ કે જેમનું રિપીટેશન થયું છે, ભૂપેન્દ્ર પટેલની જે સરકાર હતી એની અંદર 16 મંત્રીઓ હતા જેમને રાજીનામા ગઈકાલે આપ્યા હતા, એ પૈકીના બેને ફોન આવી ચૂક્યા છે. બેની મંત્રી તરીકેના શપથ લેવાનું નિશ્ચિત થઈ ચૂક્યું છે. પ્રફુલ પાનસેરિયા, સંભાવના એ પણ છે કે એમનું શિક્ષણ વિભાગમાં દિલચસ્પી રહેલી છે અને જો શિક્ષણ મંત્રી તરીકે રિપીટ કુબેર ડિંડોરને ન કરાય તો સ્વાભાવિક રીતે શિક્ષણ મંત્રી તરીકે પ્રફુલ પાનસેરિયાને પ્રમોશન મળી શકે છે. કુંવરજીભાઈ બાવળિયા રાજ્ય સરકારની અંદર પાણી પુરવઠા મંત્રી હતા, કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, કોંગ્રેસમાંથી બીજેપીના સમયમાં આવ્યા હતા. બીજેપીની બીજેપીની સરકારની અંદર મંત્રી હતા અને સ્વાભાવિક રીતે જ અન્ય લોકોની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે 16 મંત્રીઓ હતા એ પૈકીના જેમના નામ સૌથી વધુ ચર્ચામાં હતા. જયેશભાઈ રાદડિયા સાથે અમે પ્રયાસ કર્યો છે, એમને હજી સુધી ફોન નથી આવ્યો. અર્જુનભાઈ મોઢવાડિયા સાથે વાત કરી છે, એમને હજુ સુધી ફોન નથી આવ્યો. અલ્પેશ ઠાકોરને પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે સીજે ચાવડાની પણ ચર્ચા ચાલી રહી છે, સીજે ચાવડાને પણ હજુ સુધી ફોન નથી આવ્યો. પણ બે ધારાસભ્યોને ફોન આવી ચૂક્યા છે મંત્રી તરીકેના શપથ લેવાના અને બંને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રી હતા. કુલ મંત્રીમંડળનું જે કદ છે તે લગભગ લગભગ 25 સભ્યોનું રહેવાનું માની લેવામાં આવ્યું છે અને 25 પૈકીના 10 કેબિનેટ હોય તો 15 જેટલા રાજમંત્રી હોઈ શકે, એમાંથી 2 સ્વતંત્ર હવાલો હોઈ શકે, પણ એ પૈકીના બેને ફોન આવી ચૂક્યા છે. કુંવરજીભાઈ બાવળિયાને ફોન આવી ચૂક્યો છે, કુંવરજીભાઈ બાવળિયા શપથ લેશે. પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવી ચૂક્યો છે. પ્રફુલભાઈ પાનસેરિયા શિક્ષણ રાજ્યમંત્રી હતા, સ્વાભાવિક રીતે જ તેમને ફરી એકવાર એ જ વિભાગનો પણ કેબિનેટ રેન્કનો દરજ્જો આપવા, પણ આપ ખુરશી ગણી શકો છો. કુલ 29 ખુરશી ગોઠવવામાં આવી છે અને 29 પૈકીની એક રાજપાલની પણ છે, એક મુખ્યમંત્રીની ખુરશી હોય છે, એક ચીફ સેક્રેટરીની ખુરશી હોય છે, એટલે 25 થી 26 મંત્રીઓ શપથ લે તેવી વ્યવસ્થા કરાઈ છે. અને જે માઇક ગોઠવવામાં આવ્યા છે, એક બાજુ 5, બીજી બાજુ 5, એટલે 10 મંત્રી એક સાથે શપથ લેવા છે. એના ઉપરથી કહી શકાય કે કુલ જે છે તે 10 કેબિનેટ મંત્રી હોઈ શકે છે. આપ ગવર્નર સાહેબની ખુરશી જોઈ શકો છો. પણ નવા મંત્રીમંડળની અંદર જે જૂના મંત્રીઓ હતા એ 8 થી 10 મંત્રીઓ રિપીટ થાય તેવી શક્યતા છે. ગણતરીની મિનિટોમાં જ વિધિવત રીતે જે યાદી છે તે ગવર્નરને સુપ્રત કરાશે. મુખ્યમંત્રી ગવર્નર હાઉસ થોડીક વારમાં જવાશે. પૂર્ણ કદનું આ મંત્રીમંડળ હશે, કારણ કે 27 સભ્યોનું મંત્રીમંડળ હોય છે, એલાઉ છે. એક મુખ્યમંત્રી ગણીએ તો 26, એટલે 25 થી 26 મંત્રીઓનો છે. એક નાનકડો વિરામ લઈશું, સીધો નાનકડો વિરામ લઈશું, પણ વિરામ બાદ નવા કોને કોને શપથ માટે આમંત્રણ આવ્યું છે એની કરીશું વાત.
જી રોનક, માહિતી બદલ આભાર. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કે જ્યાંથી બે ધારાસભ્યોને મુખ્યમંત્રીએ જાતે જ ફોન કરી ટેલિફોનિક જાણકારી આપી છે.